આરોગ્ય અને બીમારી આપણી આસપાસ જ ફરે છે. આપણે જો આંખો ખુલ્લીને મગજ બંધ રાખીએ તો આરોગ્ય અંદર બહાર રહેશે અને આંખો બંધ અને મગજ ખુલ્લું રાખીએ તો બીમારી અંદર બહાર રહેશે. હું જ્યારે નાનો એટલે કે થોડાક મહિનાનો હઈશ ત્યારે મારા નાનાજી તડકામાં સુવાડી માખણની સાથે હાડકાં સરખા કરવાની સામાન્ય ઔષધિ ચટાડતા. તડકો જેમ આગળ વધે એમ એમ મારી ગોદડી ફરતી રહેતી અને ચાલતા શીખ્યા પછી થોડાક મહિના માટે ઘરમાં જ રહેલી દેશી ગાયનું દૂધ પીવા મળ્યું. એ પછી આવ્યો ગાંધી આશ્રમમાં. તો ગાંધી આશ્રમના બાળપણમાં ઝાડ ઉપર ચડઉતર કરવાની, ખુલ્લામાં દોડાદોડી કરવાની અને ખાવાની લક્ઝરીમાં શીંગ, ચણા, ગોળ અને હજુ પણ જેનો સ્વાદ આપનામાંથી ઘણા બધાને યાદ હશે એવા પાર્લેજી. આપણું મગજ ચોવીસ કલાક યુવી રેસથી ડરે છે. આપણું મગજ ચામડી તડકાથી ટેનિંગ થઈ જશે એનાથી ડરે છે. એટલે આપણે આમાંથી પસાર થઈને જતો તડકો પણ લેતા નથી. ધારો કે કોઈને એલર્જી હોય એને પણ આનાથી આરપાર જાય તો મોટે ભાગે વાંધો ન આવે. પરંતુ મેં શરૂમાં કહ્યું એમ, મગજ બંધ જોઈએ, આંખો ખુલ્લી જોઈએ. મગજ ખુલ્લું ને આંખો બંધ છે તો બધી વસ્તુથી ડરતા રહેશો અને સાથે નુકસાન થશે. આપમાંના અનેક લોકો પોતાના મા બાપે કરેલી ભૂલોનું પરિણામ ભોગવી રહ્યા છે. દર્દીનું નામ યાદ નથી, લગભગ બે હજાર આઠ કે નવમાં આવ્યા હશે અને એ એમની જે ગાડીમાંથી ઉતર્યા એ પરાણે ઉતર્યા, વજન એકસો ને પાંત્રીસ કે આડત્રીસ કિલો, અને એમણે ડાયટ લખાવતા લખાવતા જ ગુસ્સાથી એમના માતા પિતાને યાદ કર્યા. બોલે, સર વો લોગ તો ચલે ગયે, પર ઇતના ખિલા ખિલા કે છોટા થા તબ સે મોટા કર દિયા કે અભી ગાડી મેં સે ભી મુશ્કેલ સે નિકલ કે મેં આયા હું, ચલ ભી નહીં પાતા હું. ઉંમર કેટલી? પરાણે બત્રીસ વર્ષ. એવા જ એક બીજા ભાઈ, એમનું નામ મને યાદ છે પણ હું નહીં કહું, એના બે ત્રણ વર્ષ પછી આવેલા. સાત દીકરીઓ પછી એ દીકરો જન્મ્યો અને બહુ જ ખુલ્લા મગજવાળા આપણા સમાજના અનેક માતા પિતાઓ જેવા એમના માએ સવારે બદામ ઘસીને આપવાનું એક વર્ષની ઉંમરથી શરૂ કર્યું. સાત બહેનો ઉપર ભાઈ આવ્યો છે ને, એક સમય એવો આવ્યો કે રોજની દસ પંદર બદામ ઘસીને આપતા એ ભાઈને અત્યારે પણ એમના પત્ની એક જ રોટલી જમવામાં આપે છે. એ ઘસેલી બદામોએ એક એવો દિવસ લાવી દીધો કે શરીરની અંદર ફેટ સેલ્સ વધી ગયા, શરીરના સેલ્સ વધી ગયા. એ જે વધારાના સેલ્સ એ ફેટના જુલમથી વધ્યા, કારણ કે બદામમાં પ્રોટીન ભલે હોય પણ પ્રોટીનમાંથી પણ ફેટ બને છે.
એકમાંથી બીજું બને છે, બરોબર સમજજો. આ મા બાપે કરેલી ભૂલોનું પરિણામ બાળકો ભોગવે છે. તમારામાં હજુ એવા બાળક મા બાપ છે જે આ વીડિયો જોઈ સાંભળી રહ્યા છે, એ જો ભૂલો કરતા અટકશે તો એનું પરિણામ એમના બાળકો નહીં ભોગવે. બાળક જ્યારે નાનું હોય ત્યારે એને પંચતત્વની જરૂર છે, ખુલ્લામાં માટીમાં ને રેતીમાં રમવાની જરૂર છે, મુવમેન્ટની જરૂર છે, અને ખોરાકમાં હૃદય પર પથ્થર રાખીને આપણને ગમતી વસ્તુ એને નહીં ખવડાવવાની જરૂર છે. તો જ એ જે સમય છે એ દરમિયાન એનો વિકાસ થશે. કારણ કે બાળકને શરદી, તાવ, ઝાડા, ઉલટી આટલું થાય, જેમાં કફના રોગ વધારે હોય. કફ કેમ થાય? બાળકનું શરીર વિકાસ પામે છે એટલે શરીર કફ માગે તો સાદા ખોરાકમાંથી એને કફ મળે એવું આપણે કરી શકીએ ને. પરંતુ આપણે તો કરીએ છીએ શું, એને જે બધી વસ્તુઓ ખુલ્લા મગજથી કામની છે એ આપીએ છીએ. અને હું સામાન્ય લોકોની, કુદરત સાથે જોડાયેલા લોકોની ભાષામાં, મારી ભાષામાં કહું છું કે આ બધા ખુલ્લા મગજ એ બંધ મગજ છે. એ પ્રોટીન જુએ છે, પ્રોટીન પચશે કે નથી જોતા. બાળકના માટે ન્યુટ્રિશન જુએ છે, ન્યુટ્રિશન કામમાં આવશે. તમારું બાળક સાદો ખોરાક ખાય છે તોય શરદી કફનો બીમાર પડે છે અને તમે એને ન્યુટ્રિશનવાળા પાવડર દૂધમાં મિક્સ કરીને આપો છો. બાળકને લેક્ટો ઇન્ટોલરન્સ છે, મતલબ એને દૂધ પચતું નથી, તો કેમ આપો છો? બાળકને ડેરી ઇન્ટોલરન્સ છે તો એને કોઈ પણ ડેરી પ્રોડક્ટ્સ દૂધ સિવાયની પણ પચતી નથી, તો કેમ આપો છો? હવે અમારા જમાનામાં તો નહોતું એમ કહીને તમે ઊભા રહી જાઓ છો, પરંતુ તમારા જમાનામાં સિઝેરિયન આટલા નહોતા થતા. તમારા જમાનામાં મમ્મીઓ બાળકને જન્મ આપ્યા પછી ત્રણ દિવસ પછી કપડાં વાસણ કરવા જતી. તમારા જમાનામાં જે ખોરાક હતો એ સાદો હતો અને મહેનત શરૂ થઈ જતી. અત્યારે નથી. અને એનાથી મોટી વાત, અત્યારે ડિલિવરી તો જવા દો, બાળકના જન્મ પહેલા પ્રેગ્નન્સી જ નથી રહેતી. કેટલી બધી દવાઓ લીધા પછી પ્રેગ્નન્સી રહે છે. એ દવાઓ નવ મહિના દરમિયાન ગર્ભાવસ્થામાં બાળકના શરીરમાં પણ જાય છે. એટલે જન્મ્યા પહેલા બાળક દવાના જ શ્વાસ લઈને, દવાનો જ ડોઝ લઈને લોહીમાં જન્મે છે. એટલે એને ડેરી ઇન્ટોલરન્સ છે, લેક્ટો ઇન્ટોલરન્સ છે, અપચો છે, એટલે એ સાદો ખોરાક પણ નથી પચાવી શકતું. આ આરોગ્યની અને અના અનારોગ્યની, બંધ મગજની અને ખુલ્લા મગજની વાત છે. હું ખુલ્લી આંખ અને બંધ મગજે જીવવાનું પસંદ કરું છું. તમને એવું લાગે છે કે તમારે ખુલ્લી આંખે ને બંધ મગજે જીવવું છે, તો તમારા માટે આરોગ્યના દરવાજા ખુલ્લા છે. મારે તો તમને સ્વસ્થ અને મસ્ત રાખવા છે, તમારે રહેવું છે તો આ ક્ષણથી તમે જ્યાં પણ રહો છો ત્યાં ઊંડા શ્વાસ લઈ આંખો ખુલ્લી રાખીને તમારી આસપાસ જોયા કરો. આરોગ્ય અનરાધાર વરસે છે. કોઈ મહેનતકશ માણસને જુઓ, અરે ફાટેલા કપડાવાળાને જુઓ, કડિયા કામ કરતા માણસને જુઓ, સાયકલ લઈને જતા માણસને જુઓ, એ થાકી જાય તો બાજુમાં ઊભો રહી જાય છે. તમને છાતીમાં દુખે છે તોય તમે એમ વિચારો છો કે ઘેર જઈને સ્કૂટર બંધ કરી અને પછી શાંતિથી જોઈશ, જરૂર પડે તો ડૉક્ટરને બતાવીશ. કાલે કાલે તમે આ દુનિયામાં જ નહીં હો, અત્યારે જ બતાવવા જવાનું છે. પરંતુ તમને અટકવાની ટેવ નથી પડી, તમારું મગજ વિચારોમાં અટકતું નથી અને એને કારણે તમે તકલીફ આવ્યા છતાં અટકતા નથી. અટકો, વિચારો કે દુખે છે, વધારે દુખે છે, અહીંયા પથ્થર મૂકી દીધો એવું દુખે છે, તો એટેક હોવાની શક્યતા ઘણી વધારે છે. પરંતુ તમારી જ ભૂલોના પ્રમાણે કારણે ગેસને એસિડના લીધે દુખે છે તો એનો ઈલાજ કરો. ઊંડા શ્વાસ લો, ચાલો, ખાવાનું બદલો. આરોગ્ય વરસે છે, યાદ રાખો. પરંતુ જ્યાં જીવનું જોખમ છે ત્યાં તરત જ એક્શન લો. કાં તમારા એક્શન, કાં જરૂર પડે તો ડૉક્ટર પાસે જવાના એક્શન. સ્વસ્થ રહો, મસ્ત રહો.